શિવસાઈ ગૃપ ચલાલા દ્વારા તુલસી વિવાહ આયોજન સાથે સમૂહ લગ્ન આયોજન કરેલ છે, જે અંતર્ગત આજરોજ ભગવાન ઠાકોરજીની સગાઈ વિધિ કરવા મારુતિ ગ્રુપના ભાઈઓ બહેનો વિશાળ સંખ્યામાં સાઈ મંદિરના સાનિધ્યમાં આવેલ હતા. તુલસીમા તરફથી ગાયત્રી મંડળ મહિલા મંડળ પટેલ શેરીના ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ આનંદ ઉલ્લાસથી ઠાકોરજી તુલસીજીની સગાઈ રસમ પૂરી થતા શિવસાઈ ગ્રુપ તરફથી આવનાર તમામ મહેમાનો માટે ચા પાણી તથા અલ્પાહારની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી.
જયદાન મહારાજ. ચલાલા એટલે દેવભૂમિ, સંતભૂમિ, જ્યાં પૂજ્ય શ્રી દાન મહારાજની આ તપોભૂમિ ઉપર આજે આ સાંઈધામ ખાતે, સાંઈ મંદિર ખાતે ચલાલા મારુતિ સોસાયટી અને પંચવટી સોસાયટીના સંયુક્ત ઉપક્રમે, કારણ કે આગામી દિવસોમાં દિવાળી પછી આપણે સૌ જાણીએ છીએ કે હર્ષો ઉલ્લાસથી આપણે ઠાકોરજીના લગ્ન કરતા હોય, એ માટે મારુતિ અને પંચવટી સોસાયટીમાં જ્યારે ઠાકોરજીની જાન સાંઈ મંદિર ખાતે પધારવાની હોય તો આજે ઠાકોરજીના ચાંદલા કે જે આપણે ચુંદડી વિધિ કહીએ છીએ એ માટે અમારા મારુતિ સોસાયટી અને પંચવટી સોસાયટીના રહીશો ખૂબ આનંદ ઉત્સાહથી સહપરિવાર સાથે મોટી સંખ્યામાં સાંઈધામ ખાતે પધાર્યા છે. આજે સૌ બધાએ સામા સામા મીઠા મોઢા કરી જે આપણી હિન્દુ સંસ્કૃતિ મુજબ રીત રિવાજો જે છે એ મુજબ ઠાકોરજીના ચાંદલાની વિધિ પૂર્ણ કરી છે. ત્યારબાદ સૌ સાથે બેસી નાસ્તાની પણ અહીંયા વ્યવસ્થા હતી, સૌ નાસ્તો પણ આરોગ્યો છે. અને આગામી જે તુલસી વિવાહ હોય છે એ દિવસે પણ ભવ્યથી ભવ્ય મારુતિ સોસાયટી અને પંચવટી સોસાયટીમાં ભવ્ય જાન સાંઈધામ ખાતે પધારશે, એમાં પણ શહેરીજનો ત્યારે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે. ત્યારે આ કાર્યક્રમનું પૂર્વ આયોજન માટેની પણ સાથે સાથે આજ મિટિંગ બંને પક્ષો તરફથી પણ કરવામાં આવી છે. એટલે આજનો આ કાર્યક્રમ જો કહીએ તો ઠાકોરજીને ચાંદલા વિધિનો જે કાર્યક્રમ હતો એ ખૂબ હર્ષોલ્લાસથી આજે પૂર્ણ કરવામાં આવ્યો છે.
જી.
Sai Education and Charitable Trust Chalala, જે ધારી રોડે વનવગડા પાસે સાઈ મંદિર છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તુલસી વિવાહ અને સમૂહ લગ્નનું આયોજન રાખેલ છે. તો આ વખતે તુલસી વિવાહની અંદર જે અમારું ચલાલાનું મારુતિ ગ્રુપ પંચવટી સોસાયટીમાંથી ભગવાન ઠાકોરજીની જાન લઈને આવવાના છે, તો આજે એમને આમંત્રણ કરે આપેલું અને એ લોકો આજે મારુતિ સોસાયટી પંચવટી સોસાયટીમાંથી ઠાકોરજીની સગાઈ માટે એટલે કે માતાજીની ચુંદડી વિધિ માટે બહોળી સંખ્યામાં આવેલા હતા. સાંઈ મંદિર તરફથી તમામ મહેમાનોનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું, આવકારવામાં આવ્યું હતું. અને આવતા સમયની અંદર જ્યારે ત્રેવીસ અગિયાર બે હજાર ત્રેવીસના દિવસે ઠાકોરજીના લગ્ન તુલસી વિવાહનું જે આયોજન છે એમાં પણ ભવ્યથી જાન લઈને આવે, તેમજ ચલાલા ચલાલા આજુબાજુની અંદર રહેતા તમામ વ્યક્તિઓને સાંઈ મંદિર તરફથી આમંત્રણ આપવામાં આવે છે કે આવા ભવ્ય આયોજનની અંદર ઠાકોરજીના જ્યાં લગ્ન થતા હોય એ ઠાકોરજીના લગ્નના દર્શનનો લાવો લેવા પધારે. સમાજના લગ્નની અંદર તો આપણે વ્યવહાર મુજબ જતા હોય, પણ પ્રભુના મા ભગવતી તુલસી અને ઠાકોરજીના લગ્નની અંદર તમામ ભક્તજનો પધારે એવું અમે આમંત્રણ જાહેર પણ આપીએ છીએ.